મમ્મી, મારે બજાર જવું છે, ગાડીની ચાવી આપો ને.
કેમ, શું કામ છે તારા?
બજારમાંથી સામાન લાવો છે મારે.
એમાં શું થઈ ગયું? હેડીન જા. હું એ હેડીન જતી હતી. તારા પપ્પાએ ગાડી આપી છે એ બરોબર, પણ એ પેટ્રોલથી ચાલે છે, પાણીથી નહીં ચાલતી.
સારું મમ્મી, હું ટેક્સી કરીને લઈ આવું છું.
હા બેટા, કેમ મજામાં? હા, બજાર જઈશ તે ચાલીને કા જઈશ? મેં તો તને ગાડી લઈ આલી છે. ના ના, ટેક્સીમાં નહીં જવાનું, ગાડીમાં જવાનું. કહી દેજે તાર સાસુના કે હું ગાડી લઈને જઉં.
વાહ મમ્મી વાહ, તે તારી વહુને ટેક્સીમાં જવાનું કહ્યું એની જોડે ગાડી હોવા છતાં, અને તે તારી દીકરીને ટેક્સીમાં જવાની ના પાડી દીધી. અને હા મમ્મી, જો તારી વહુ છે ને એ પણ કોઈકની દીકરી છે. જો તારી જેમ જ એની મમ્મી પણ જો એને ચડાવશે તો તને શું લાગે છે, તારા અને તારી વહુના સંબંધો ટકશે ખરા? માટે તારી વહુને છે ને દીકરીની જેમ રાખ. એને પણ ટેક્સીની જગ્યાએ ગાડી આપી છે તો ગાડીમાં જવાનો એને મોકો આપ, તો તમારા બંનેના સંબંધોમાં મીઠાશ બની રહેશે.
તારી વાત સાચી છે બેટા, હવેથી હું ધ્યાન રાખીશ.